પાટડી પોલીસ મથકના હનીટ્રેપના ગુનાના 5 આરોપીઓ પૈકી મુખ્ય 2 આરોપીઓને દબોચી લેતી પાટડી પોલીસ. આરોપીઓએ અંગત પળોનો વિડીયો બનાવી રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી. પોલીસે મહિલા અને પુરુષને પકડી પાડ્યા. સુરેન્દ્રનગર જિલ્લામાં ખૂબ જ ચર્ચિત હની ટ્રેપ, જે સમગ્ર જિલ્લા સહિતમાં આ કિસ્સો ટોપ ઓફ the town બની ગયો હતો. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી પોલીસ મથકે હની ટ્રેપની ફરિયાદ નોંધાઈ હતી. જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના સીધા માર્ગદર્શન હેઠળ પાટડી પોલીસ મથકના police inspector AJ Solanki, police sub inspector MB Virja, Deepakbhai, Jayantibhai, Bharatbhai, Rameshbhai તથા મહિલા પોલીસ કોન્સ્ટેબલ પારુબહેન, કનુભાઈ સહિત સ્ટાફે આ કામમાં આરોપીઓ માલતીબેન રાવલ, જલારામ ઉર્ફે ભરતભાઈ ઠક્કર, દશરથભાઈ પટેલ, ઇમરાનભાઈ તથા અજાણી મહિલા સહિત 5 આરોપીઓ પાટડીના નામચીન વ્યક્તિને ફસાવી અંગત પળોનો વિડીયો ઉતારી રૂપિયા 10 લાખની ખંડણી માંગી હતી. તે ગુનામાં આરોપીઓને પકડી પાડવા કવાયત હાથ ધરવામાં આવી હતી. ત્યારે ઉત્તરાખંડ તથા પંજાબ, ગુજરાત રાજ્યના જૂનાગઢ, સોમનાથ, ભાવનગર વિસ્તારમાં શોધખોળ હાથ ધરેલ. ત્યારે પાટડી પોલીસ મથકના પોલીસ સબ ઇન્સ્પેક્ટર MB વિરજાને મળેલ હકીકતથી આ કામના મહિલા આરોપી માલતીબેન રસિકલાલ રાવલ તથા જલારામ ઉર્ફે ભરતભાઈ ઉર્ફે જલો ઠક્કરને પકડી પાડ્યા હતા. ત્યારે આ કામના વધુ 2 પુરુષ તથા એક અજાણી સ્ત્રી સહિત 3 આરોપીઓને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
10 દિવસ અગાઉ પાટડી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવેલ કે પોતાની સાથે કુલ 5 ઈસમોએ ભેગા મળી અને હની ટ્રેપનું કાવતરું રચેલ છે અને રૂપિયા 10 લાખની ખંડણી માગે છે. જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર આ કામના આરોપીઓ માલતીબેન રાવલ, ભરતભાઈ ઠક્કર, દશરથભાઈ પટેલ, ઇમરાનભાઈ રાઠોડ તથા અન્ય એક અજાણી સ્ત્રીની વિરુદ્ધમાં બીએનએસ તથા વિવિધ તેની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ. આ અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી આરોપીઓની શોધખોળ કરવા સારું પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ તથા જુનાગઢ અને તેના અલગ અલગ શહેરોની અંદર શોધખોળ કરતા ગઈકાલે પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિરજા સાહેબ નાઓને માલતીબેન રાવલ તથા ભરતભાઈ ઠક્કર મળી આવેલ છે અને તેઓની પૂછપરછ કરી આજરોજ તેઓને ગુનાના કામે અટક કરેલ છે અને તેઓના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે. આ કામે અન્ય આરોપીઓની શોધખોળ ચાલુ છે.